Jamnagar માં જન્માષ્ટમી નિમિત્તે પ્રદર્શન મેદાન ખાતે યોજાનાર લોકમેળાના આયોજન સામે દાખલ થયેલી અરજીને અદાલતે ફગાવી દીધી છે. આ નિર્ણયથી મેળાના આયોજન પરની અનિશ્ચિતતા દૂર થઈ અને હવે મેળો નિયત સમયે ધામધૂમથી ઉજવાશે. મહાનગરપાલિકાના અધિકારીઓએ અદાલતમાં સોગંદનામું રજૂ કરી સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, 24 કલાક સફાઈ વ્યવસ્થા અને અન્ય જરૂરી સુવિધાઓની ખાતરી આપી. ઉપરાંત 10 કરોડ રૂપિયાનો વીમો લઈ અને લોકોની સલામતીને પ્રાથમિકતા આપવામાં આવી છે. કોર્ટના હુકમ બાદ Jamnagar મહાનગરપાલિકાની ટીમે લોકમેળાના સ્થળે એસઓપીનું કડક પાલન શરૂ કર્યું છે. 14 રાઇડ્સ માટે અરજીઓ મળી છે અને તેની ચકાસણી બાદ ખૂટતી વિગતો પૂરી કરવા આદેશ આપવામાં આવશે. કમિટીના સભ્યોએ જોઈન્ટ વિઝિટ લઈ રાઇડ્સની સુરક્ષા અને સરકારી એસઓપીનું પાલન થાય તે સુનિશ્ચિત કર્યું છે.
સિવિલ કોર્ટે, સિક્સ એડિશનલ સિવિલ કોર્ટે બંને પક્ષોને વિસ્તૃત સાંભળ્યા અને આખો દિવસ લંબાણપૂર્વકની દલીલો બાદ શનિ રવિની રજા હોય, સોમવારે સવારે એડિશનલ સિવિલ કોર્ટે લોઅર કોર્ટ એટલે સોરી સિવિલ કોર્ટે જે વચગાળાના મનાઈ હુકમની અરજી છે વાદીની, એ નામંજૂર કરતો હુકમ કર્યો છે. એટલે મનાઈ હુકમની માંગણી ફગાવી દીધી છે. હાલ પૂરતી વાદીનો દાવો ચાલુ છે અને અન્ય રેમેડી ઉપલબ્ધ છે, પણ અત્યારે એ મનાઈ હુકમ આપેલ નથી અને એ રીતે હાલ આ મેળાના આયોજન સામે કોઈ કોર્ટનો મનાઈ હુકમ નથી.
રાઈડ સેફ્ટી માટેની જે આપણી સરકારશ્રીની એસઓપી મુજબની જે કમિટી બનાવેલી છે, એ કમિટીની રાઈડ ચેકિંગની કામગીરી સરકારશ્રીના એસઓપી મુજબ અને સરકારશ્રીના નિયમો મુજબ ચેકિંગની કાર્યવાહી ચાલુ છે. અને અત્યારે કુલ આપણી પાસે 14 રાઈડ માટેની એપ્લિકેશન છે અને 14 રાઈડની ચેકિંગ કરવાનું છે. એ ચેકિંગ કરીને પછી એના જે પણ ઘટતા વધતા પોઈન્ટ હશે, મુદ્દા હશે, જે મારા પોઈન્ટ હશે કે આ વસ્તુ કરવાની છે, એ બધું અમે આ લોકોને આપશું. પછી એ લોકો આગળની કાર્યવાહી કરશે.